આજે ઘણા બધા લોકો એવા છે કે જેમને ભૂખ લાગતી નથી, અને એમાં સૌથી નાના બાળકોને તો તમે જુઓ, એમના મમ્મી પપ્પા હોય કે દાદા દાદી હોય, એમની પાછળ પાછળ ઓટા મારે છે ખવડાવવા માટે, ત્યારે એ બાળકો માંડ માંડ ખાય છે. નાના બાળકોને તો સૌથી મોટો પ્રશ્ન છે કે ભૂખ લાગતી નથી. અને તમે જુઓ, અમુક ઉંમરલાયક લોકો હોય, 60 વર્ષથી ઉપરની ઉંમર થાય, 60-65 વર્ષના, તો એ લોકોને પણ ભૂખ લાગવાની ધીમે ધીમે ઓછી થઈ જાય છે. તમને પણ જો ભૂખ ના લાગતી હોય તો સમજી લો, ભવિષ્યની અંદર ગમે તે કોઈ મોટી બીમારીના આપણે ભોગ બની શકીએ છીએ. તો ભૂખ લાગે એના માટે હું તમને આયુર્વેદમાં આપણા ઋષિઓએ કેટલાક ઉપાય બતાવે છે, અને એ ઉપાય તમે જો કરશો નિયમિત, જોરદાર તમને ભૂખ લાગશે. આપણા શરીરમાં જો જઠરાગ્નિ મંદ પડે ત્યારે આપણી ભૂખ ધીમે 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 ઓછી થઈ જાય છે લાગવાની. અને જઠરાગ્નિ મંદ પડે તો આયુર્વેદમાં કહે છે કે જેનો અગ્નિ મંદ એ માણસ બીમાર કહી શકાય, એને બધા જ પ્રકારના રોગ સમય આવે ત્યારે થઈ શકે છે. દાખલા તરીકે આપણા ઘરે કોઈ પ્રસંગ હોય, 50 કે 60 માણસની ચા બનાવવાની હોય, આપણે ગેસ સળગાવીએ અને ગેસ એકદમ ધીમો સળગે તો શું થાય? કલાક 2 કલાક કે 2.5 કલાક સુધી ચા બને નહીં, મોટું તપેલું ભરીને મૂક્યું હોય તો નીચે દાઝી જાય અને ઉપર તો એવી ને એવી જ રહે, જલ્દીથી ઉભરો ના આવે કે જલ્દીથી ઉકળે નહીં કે જલ્દીથી ચા બની ના શકે. અને એ રીતે તમે જો ખીચડી મૂકી હોય કે ભાત મૂક્યા હોય 50 કે 60 માણસના તપેલું ભરીને, તો ભાત કે ખીચડી હોય શું થાય? નીચે દાજે અને ઉપર કાચી રહે. બસ એ જ રીતે આયુર્વેદમાં કહે છે કે આપણો જો અગ્નિ, જઠરનો અગ્નિ, જઠર અગ્નિ જો મંદ પડે તો ખોરાકનું પૂરેપૂરું પાચન થતું નથી અને અનડાઇજેશન ફૂડ એટલે પચ્યા વગરનો જે ખોરાક છે એની અંદરથી કાચો આમ ઉત્પન્ન થાય છે અને એ કાચો આમ આપણા બોડીમાં અનેક પ્રકારની સમસ્યાઓનું કારણ બની શકે છે. તો આપણે અગ્નિને પ્રદીપ કરવો તો સૌથી પહેલાંમાં પહેલા ઉપાય જે હું નિયમિત કરું છું, મારા બોડી પર મેં પ્રયોગ કર્યો છે અને વર્ષોથી આ પ્રયોગ કરતો આવ્યો છું, ખૂબ સારી રીતે ખોરાકનું પાચન થાય છે અને ભૂખ પણ ટાઈમસર લાગે છે. તો એના માટે શું કરવાનું? જમ્યા પછી તરત એક ચમચી વરિયાળી લેવાની, એની અંદર ચપટી જીરું નાખવાનું, ચપટી અજમો નાખવાનો અને ચપટી સિંધવ મીઠું, આ 4 વસ્તુનું મિશ્રણ કરી અને દરરોજ ફાંકી કરી જવાની. સવારે પણ લઈ શકો, બપોરે પણ લઈ શકો અને રાત્રે પણ લઈ શકો. વરિયાળી છે એ અગ્નિ પ્રદીપ કરવાનું કામ કરે છે અને શરીરમાં ઠંડક આપે છે. જીરું છે ફાઇબરથી ભરપૂર છે એટલે મળ ત્યાગ કરવામાં ખૂબ મદદરૂપ થાય છે. અજમો અને સિંધવ મીઠાનું જો નિયમિત સેવન કરીએ તો ક્યારેય પેટમાં ગેસ થતો નથી કે એસિડિટી થતી નથી, કારણ કે એ ખોરાકનું પાચન કરવા ખૂબ જ મદદરૂપ થાય છે.
હવે જોઈએ નંબર 2, નાના બાળકોને તમારે જો ખવડાવવું હોય તો દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે જાતે બનાવેલું હોય તો એ જ ઘીનો ઉપયોગ કરવાનો છે. બજારમાં જે ઘી આવે છે એ ઘીની આપણે વાત કરતા નથી, કારણ કે કદાચ એ ડુપ્લિકેટ હોઈ શકે, ભેળસેળવાળું હોઈ શકે, એની અંદર કોઈ રસાયણો કે કેમિકલનો ઉપયોગ કદાચ કરેલો હોઈ શકે. તો ઘરે બનાવેલું દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો ઘી અને દેશી ગોળ ઓરિજિનલ શુદ્ધ કેમિકલ વગરનો, જે માત્ર ચમચીથી જ ખાઈ શકાય એવો રબડી તમને ગોળ મળે ઓરિજિનલ શુદ્ધ, તો એ ગોળ, દેશી ગાયનું ઘી અને એની અંદર ચપટી સૂંઠ પાવડર નાખી એની ગોળી બનાવી રાખવાની. અને આ ગોળી નાના બાળકોને તમે આપશો તો એ બાળકોને ખૂબ અગ્નિપ્રદીપ થાય છે. ગાયનું ઘી છે એ ક્યારેય ચરબી વધારતું નથી, બોડીમાં તાકાત આપે છે, હાડકાં મજબૂત કરે છે, નાના બાળકોમાં એમના શરીરના વિકાસની અંદર અદ્ભુત પરિણામ આપે છે. ગોળ છે કેલ્શિયમથી ભરપૂર છે, ફોસ્ફરસથી ભરપૂર છે, નાના બાળકોને જલ્દીથી કફ અને શરદી નહીં થવા દે જો નિત્ય ગોળનું સેવન કરવામાં આવે છે. અને સૂંઠ પણ કફનાશક છે, કફનો દુશ્મન છે. તો નાના બાળકોને વારંવાર કફ થતો હોય, શરદી થતી હોય, ઉધરસ થઈ જતી હોય તો એ લોકોને આ નિયમિત તમે ગોળી આપશો, ચણાના દાણા જેટલી જ ગોળી આપવાની છે, વધારે આપવાની નથી. અને ગરમ નહીં પડે, કારણ કે એની સાથે ગાયનું ઘી તમે મિક્સ કરો છો. ચણા જેટલી ગોળી સવારે, બપોરે, સાંજે 3 ટાઈમ તમે જમ્યા પછી અથવા જમવાના થોડીક વાર પહેલાં તમે આપશો તો પણ એક અગ્નિ ખૂબ પ્રદીપ કરવાનું કામ કરે છે. અને જે કંઈ ખોરાક લો છો એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થાય છે, તો આપણને ફરીથી ભૂખ લાગે છે ટાઈમસર. તો આ ગોળી નાના બાળકોને પણ આપી શકો છો અને જે વડીલો છે, ઉંમરલાયક છે, 60, 65, 70 વર્ષના, એમને પણ નિયમિત આનું સેવન કરી શકાય છે. એની કોઈ આડઅસર નથી બોડી ઉપર. હવે જોઈએ નંબર 3, ત્રિફલા ચૂર્ણ. ત્રિફલા ચૂર્ણ એટલે 3 ફળ, આમળા, બેહડા અને હરડે, આ 3 ફળોથી બનેલું જે ચૂર્ણ છે એ જો ઘરે જાતે બનાવેલું હોય તો એ ખૂબ અતિ ઉત્તમ છે. હું તો દર વર્ષે ઘરે જ જાતે જ બનાવું છું. તો શું કરવાનું ત્રિફળા ચૂર્ણનું? જમતી વખતે જમવાનું પૂરું થાય ત્યારે જે છેલ્લો કોળિયો ખાવાનો હોય એની અંદર ચોથા ભાગની ચમચી તમારે ત્રિફળા ચૂર્ણ નાખવાનું અને ચપટી સૂંઠ પાવડર નાખવાનો. જો ઘરે બનાવેલી સૂંઠ હશે આદુમાંથી તો એ ખૂબ અતિ ઉત્તમ પરિણામ આપશે, કારણ કે બજારમાંથી આપણે જે સૂંઠ લાવીએ છીએ એ આદુ સડી ગયેલું હોય, ખરાબ થઈ ગયેલું હોય કે ગમે તેવું ખરાબ પ્રકારનું આદુ હોય તો એમાંથી સૂંઠ બનાવેલું હોય છે. અને જે કંઈ તમે દાળ ભાત ખાતા હો કે શાક ખાતા હો કે જે વસ્તુ ખાતા હોય એની અંદર નાખીને ખાશો એ અગ્નિને પ્રદીપ કરવાનું કામ કરે છે અને ખોરાકનું ખૂબ ઝડપથી અને સમયસર પાચન કરવામાં મદદરૂપ થાય છે. બરાબર અગ્નિ જો આપણો શરીરનો પ્રદીપ થશે તો આપણે જે કંઈ ખોરાક લઈશું એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થશે. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય, લાંબા ગાળાની કોઈ બીમારી હોય, પ્રેગ્નન્ટ મહિલાઓ હોય તો તમારે ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી આ પ્રયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.